DNTV, a leading local news channel of Vadodara.
શહેરના ગોત્રી નિલાંબર સર્કલ પાસે આજ રોજ સવારે અકસ્માત સર્જાતા એક પરિણીત યુવતીનું ઘટના સ્થળ પર જ કરુણ મોત થયું છે. વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં દિવસમાં ભારદારી વાહનો માટે પ્રતિબંધ હોવા છતાં બેફામ દોડતા સિમેન્ટ કોન્ક્રીટના ડમ્પર ચાલકે વધુ એક સ્કૂટી પર સવાર થઈ રહેલી મહિલાનો ભોગ લીધો છે. આ મહિલા તેની 3 વર્ષની બાળકીને સ્કૂલમાં મૂકવા માટે જતી હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે. મૃતકનું નામ હિમાની શ્રીમાળી હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે ઇજાગ્રસ્ત બાળકીને સારવાર અર્થે નજીકની હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવી હતી. અકસ્માતના બનાવને પગલે લોકટોળા એકત્રિત થઈ ગયા હતા. જોકે ડમ્પર ચાલક લોકટોળાનો રોષ પારખીને ડમ્પરને ઘટનાસ્થળ પર મૂકીને ફરાર થઈ ગયો હતો. મળતી માહિતી અનુસાર ડમ્પર ચાલક દારૂના નશામાં હોવાનું ચર્ચાઈ રહ્યું હતું. જો કે આ ઘટનાને પગલે પોલીસ બનાવ સ્થળે પહોંચી આવી હતી અને ઘટના સ્થળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સયાજી હોસ્પિટલમાં લાવવામાં આવ્યો હતો. આ બનાવને પગલે મૃતકના પરિવારજનો પણ ઘટના સ્થળ ઉપર દોડી આવ્યા હતા. અકસ્માતના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. ત્યારે પોલીસે ડમ્પર ચાલકની અટકાયત કરી છે.
અને નીલાંબર સર્કલ આગળ આ ટ્રક પણ આવી અને ઊભી રહી હતી. એની અંદર એક સિગ્નલ પર બેન ઊભા હતા. એ સિગ્નલ પર બેનને આ ટ્રકવાળાએ જોયું પણ નથી અને કંઈ પણ નહીં, ડાયરેક્ટ પીધેલી, એટલી બધી પીધેલાની હાલતમાં હતો કે એને બેન પણ નહીં જોયા કે કંઈ પણ નહીં. એને એટલી બધી તો શું ઉતાવળ હતી કે કોઈની બેન, દીકરી, માં હતી, નાની છોકરી હતી ફૂલ જેવી 3 વર્ષની, એ પણ મરી ગઈ છે. છોકરી જીવિત છે, સોરી, એને દવાખાને મોકલવામાં આવી છે. જે બેન હતા જે એક્ટિવા ચલાવીને જઈ રહ્યા હતા એ પણ મરી ગયા છે. તો સરકારને નમ્ર એટલી અપીલ છે કે આવા ભારે વાહનો બંધ કરાવો, જેથી આપણી બેન, દીકરીઓ, ભાઈ, બહેનો બધા બચી શકે.